શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, એ પતિત પાવન સીતારામ સીતારામ. એ રાત્રે નિદ્રા દિવસે કામ, દિવસે કામ, એ જાણે ભજમાં સીતારામ. જય હનુમાન જય હનુમાન જય હનુમાન, તમે રામના કામ કર્યા જય હનુમાન જય હનુમાન.
હે આજે અરસ પરસ રાયને શોકેયો ભર્યા.
પરસ પરસ રાયની
પડકે હનુમાન દેનો વાસ, પડકે ગરુડ દેનો વાસ, અરસ પરસ વાલાને શોકેયો ભર્યા.
પડખે હનુમાનજીનો વાસ, પડખે ગરુડજીનો વાસ, હરસ પરસ રાયની ચોટી ઉપર.
હે પડકે રાધાજીનો વાસ, પડકે લક્ષ્મણીનો વાસ, અરસ પરસ વાલાને શોકેયો ભર્યા. અરે હા પ્રભુ મારે પ્રભુના દર્શન કરવા છે.
અરે હા, નામના પરોળ્યો એ તો એક મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે. રાજી ખુશીથી મારી દ્વારકાની માલપા આવવાની રજા આપો.
અરે લાય, પ્રભુને લેલાટે પાટા બાંધ્યા, રુદિની ધાર વરસી લાય છે. તો પેલા પ્રભુને એ પૂછી લો. પર બોલે લાટે પાટા રે પર બોસના રે બાંધ્યા,
પ્રભુ લે પારે પ્રભુ સેના રે બાજા
અને તમને કોને મારા લીલાટે પાટા રે પર બોસના રે બંધા.
તમને કોને મારા યામાં લેલાતે પાટારે પ્રભુ સેના રે બાજા.
એ મારા લાડીલા ભગત મારા લાડો કરે,
મારા લાડીલા ભગત મારા લાડકા રે,
મારા લાડીલા ભગતે અમને લાડુડા મારા,
હા પ્રભુ.
મારા લાડીલા ભગત મને લાડુ રે મારા,
લાડુડા મારા લેલા લાડીલા ભગતે અમને લાડુડા મારા,
લાડુડા મારા મને લેલા, લાડીલા ભગત યમને લાડુ રે મારા.
પર બોલા દોરે મારવાથી લેલાટ નવારે ફૂટ્યા,
પ્રભુ લાડુ રે મારવાથી
સાચા બોલો ને મારા ના, લાડો રે મારવા તે લે લાડ નવારે ફૂટે.
સાચું બોલો
અરે હા પ્રભુ, જે હોય મને સત્ય જણાવો મારા નાથ.
મરવાથી લેલા તો નો રે.
એ મને લાડુડા મારાથી સંતોષ નવરે થયા.
એ
રે ભગત, રે ભગત,
મરવાથી સંતોષ નો રે.
મારા એક લાડીલા અને પ્રેમીલા ભગત
હા પ્રભુ.
મને લાડુ જમાડવા માટે આવ્યા હતા. એ પથ્થરની મૂર્તિમાં મેં શ્વાસ શ્વાસ સ્વરૂપ ધારણ કર્યું અને મેં મારા લાડીલા ભગતના લાડુ નો જમ્યા એટલા માટે ગળાની જારીના માર્યા મને માર, એ ફરર ફૂટી ગયા કપાટ. આટા રે મેં પાટા અજમલ એના રે બાંધા.
જારી મને મારી મને રે લા તારે પાતારે ભગત એના રે.
આ વંદના વંદના અજમલ રાયાને કે અજમલ આવ્યા મારે દ્વાર. આ વંદના વંદન અજમલ રાજાને રે.
પરબો આટલો ગુનો રે મારો માફ કરો, હે જીવન મનાયા કરો બો.
આટલો ગુનો રે મારો માફ કરો.
એ પાપે આટલા રાજા રાજા એ ગુના તમારા માફ કરું.
આજે ગુનો રે તમારો માફ કરો.
એ પરિવાર કરતા નહીં આવી ભૂલ, આ પાતાલે ગુના રે તમારા તમારે કરું.
એ ફરીવાર નો કરતા ભૂલ,
હા પ્રભુ,
આટલો ગુનો રે તમારો માફ.
અરે એ મારા લાડીલા ભગત, મારા લાડીલા ભગત, ભક્તોની માથે તો સદાય ગુના માફ જ હોય છે ભગત, માફ જ હોય છે ભગત.
હા પ્રભુ, હા પ્રભુ.
છતાંય મેં આજ તમને ધન દોલત ધન દોલત હે ઓલી માયા મિલકત માયા મિલકત આપી, છતાંય આજ એટલી એટલી કસોટી કરીને સાત સાત સમુદ્ર વલોવીને આજ મારી દ્વારકાની માલપા આવવાનું કાંઈ કારણ બતાવો ભગત, કાંઈ કારણ બતાવો ભગત.
અરે હા પ્રભુ, તમે તો અંતર્યામી છો, હે? બધું જાણવા છતાંય શા માટે મને પૂછો છો?
અરે મારા લાડીલા ભગત, આજ આ દુનિયાની માલપા જાણવા છતાં મારે અજાણ બનવું પડે,
અરે હા પ્રભુ.
કારણ કે આજ એવું સમજી લો કે આજ આ દ્વારકાના નાથને તમારા મુખે સાંભળવાની ઘણી ઈચ્છા થાય છે.
અરે સાંભળો પ્રભુ, એક સવારત અને એક પરમારથ માટે આવ્યો છું પ્રભુ.
અરે ભગત, એવું તે કેવું તમારું સ્વાર્થ ને એવું તે કેવું તમારું પરમાર્થ, આને મને જરીક તમારી વિગત સર મને જાણ કરી લો.
અરે હા પ્રભુ, સવારત મારું એ છે કે હું પાપી પેટે વાંજ્યો છું પ્રભુ, અને પરમારથ મારું એ છે કે બાર બાર ગાવ સુધી ભેરબો મનુષ્ય કે પંખી નથી રહેવા દેતું, એનું કાક કરો મારા નાથ.
અરે મારા લાડીલા ભગત, ભેરબા દત્ત તો ટૂંક સમય હવે આવી ગયો છે મારા ભગત. અરે હે મારા લાડીલા ભગત, કદાચ જો આ બાજુ સૂર્ય નારાયણ ઉગે ને તો આ બાજુ જરૂર સૂર્ય નારાયણને પણ આથમવું પડે છે. કદાચ મારા ભગત આ ડાબા હાથની મુઠ્ઠી બંધ કરી દો ને તો આ જમણા હાથની મુઠ્ઠી જરૂર ખુલી જાય છે ભગત, ખુલી જાય છે ભગત. આ દુનિયાની માલપા જેના નામ છે ને એના અવશ્ય નાશ છે ભગત, અવશ્ય નાશ છે ભગત. છતાંય આજ એટલી એટલી કસોટી કરીને મારી દ્વારકા લગી આવ્યા. દ્વારિકાનો નાથ કોઈને ખાલી હાથે કે કદાચ ઉદાસ થઈ ન મોકલે. અરે મારા ભગત, આજ આ દ્વારિકાનો નાથ, આજ હું કહું, અરે તમે મારી વાત કહું, અરે તમે મારી વાત માટે લઈ જા. આ અમર ડાલીના એક પૂછા પાયા તા
એ લઈ જાઓ, લઈ જાઓ, તમે લઈ જાઓ. અમર ડાલીના પેલા પુષ્પ આપા.
કે હળી મળી હળી મળી હળી મળીને કે જે હળી મળી સેવા કરો નવ માસ કે સાંભળો ને રાજા મારા, રાજા મારા, આ અમર ડાલીના એક મેં પૂછા પાયા તા.
એ જઈ એને પારણીએ પતરા. એવા અમર ડાલીના એક પુષ્પ આપું.
એ વાંજિયા મેળા તમારા ભાંગે. અમારા ડાલીના એક મેં પૂછા પાયા ચા.
એ વાંજિયા મેળાને ભાંગું. એવા અમર ડાલીના પેલા પુષ્પ આપું.
અરે ભગત, અમર ડાલીના એક પુષ્પ આપ્યા, સૌ સોનાના પારણિયામાં પધરાવી નવ નવ માસ એની સેવા કરજો, જેથી કરીને મારા મોટા ભાઈ હરધારી તમારા ગાજની મારી પાસે અવતાર ધારણ કરે ને તમારા વાંજિયા મેણા ભાંગે, વાંજિયા મેણા ભાંગે. છતાંય ભગત આજ તમે ઉદાસ થઈને કેમ ઊભા છો મારા લાડીલા ભગત?
અરે હા પ્રભુ, કહેવતની માલપા કીધું છે, એક રૂપિયા રૂપિયા વાળાને, એક પુત્ર પુત્ર વાળાને, પુત્ર આપો તો જગતની અંદર પૂજવા લાયક ને તમારી લાયક મારા નાથ.
અરે એ મારા લાડીલા ભગત, આજ તમને મારી જેવો પુત્ર અખિલ બ્રહ્માંડની માલપાથી ક્યાંથી ગોતી લાવું ભગત, ક્યાંથી ગોતી લાવું ભગત?
અરે હા પ્રભુ, તમે પોતે મારા ઘરે અવતાર ધારણ કરો મારા નાથ.
અરે મારા લાડીલા ભગત, તમે શું આજ મારી માંગણી કરવા માંગો છો એમ?
હા પ્રભુ.
તો અરે મારા લાડીલા ભગત, હું તમારા રાજની મારી પર અવતાર ધારણ કરું એની મારી ત્રણ શરત છે. જો આ મારી ત્રણ શરત તમને મંજૂર હોય તો અખિલ બ્રહ્માનો નાથ પોતે તમારા રાજની માલપા પધારે.
અરે હા પ્રભુ, એવી તમારી શું શરત છે?
સાંભળો ભગત, મારી પહેલી શરત કે જ્યારે મારે ચોપન વર્ષની ઉંમર થાય ત્યારે તમારે મને હસતા મુખે samadhi લેવાનો સમય દેવો પડે. ભગત સાંભળો, મારી બીજી શરત કે જ્યારે મારે samadhi લેવાનો સમય આવે, samadhi લેવાની વેળા આવે, ત્યારે ઉપરથી બ્રહ્મા, વિષ્ણુ કે મહેશ મારો સમાધિનો પડદો હટાવવા ન દેતા, નકર કુમરા કુલની માલપા કૃષ્ણ પરમાત્મા કોઈ દી અવતાર ધારણ નહીં કરે, અવતાર ધારણ નહીં કરે. અરે મારા ભગત સાંભળો, મારી ત્રીજી શરત, જ્યારે મારે samadhi લેવાનો સમય આવે ત્યારે હે મારા લાડીલા ભગત, હે મારા લાડીલા ભગત, તમારી આંખની માલપાથી જો આહુડું ન પડવું જોવી પડશે ને તો દુનિયાની માલપા કૃષ્ણ પરમાત્મા તમારા રાજની માલપા અવતાર ધારણ નહીં કરે, અવતાર ધારણ નહીં કરે.
અરે હા પ્રભુ, જગતની અંદર કયો એવો બાપ હોય હે કે પોતાનો દીકરો શરત પામતો હોય ને બાપના આંખમાં આંસુ ન હોય હે મારા નાથ?
એ આ મારી ત્રણ શરત મંજૂર હોય તો અખિલ બ્રહ્માનો નાથ મુરલીધર તમારા રાજની માલપા પધારે.
બહુ સારું પ્રભુ.
અશ્વિનભાઈ, આજ કૃષ્ણ પરમાત્મા હારી ગયા. સમય આવે ને તેથી ભગવાનને પણ હારવાનો સમય આવે. હે આજે મારો ભગત જીતી ગયા છે. ભગત ધન છે તમારી ભક્તિને, કારણ કે આ તો તમારા પૂર્વ જન્મની કમાણી. મને મારા રાજન, મને મારા રાજન, હે મારા ભગતજી ચાને ભગવાન હારી રે ગયા.
મારા ભગત જીતાને ભગવાન હારી રે ગયા.
એ તમને મળ્યા દ્વારિકાના નાથ ભગત મારા, મારા ભગત જીતાને ભગવાન હારી રે ગયા.
તમને અમે એ નમે રણ છોડ્યા મારા ભગત જીતાને ભગવાન તારી રે
અરે ભગત, એ અમર ડાલીના તમને બીજા પુષ્પ આવશું તો તમારા રાજની માલપા સૌ સોનાના પારણિયાની માલપા વધાવો, દ્વારકાનો નાથ પોતે તમારા રાજની માલપા અવતાર ધારો, પોતે તમારા રાજની માલપા અવતાર ધારો. એ હવે લઈ જા, એ કહું છું હવે લઈ જા, હવે લઈ જા. અમારા ડાલીના બીજા પુષ્પ આયા
એ લઈ જાઓ આપું તમને રાજા એવા અમારા લાલીના બીજા પુષ્પ આપું.
સેવા કરો નવા નવા અમર ડાલીના બીજા પુષ્પ આયા.
એ સેવા કરજો નવ નવમાં. અમર ડાલીના બીજા પુષ્પ આપું.
મારા પિતા રે
એ મારા એ આજથી મારા પિતા રે તમે ને બાળક અમે તમારા,
તમને નહીં દ્વારિકાના નાથ, મારા બાપુ રે તમે ને બાળક અમે તમારા.
તમને એ નયા દ્વારકાના પિતાજી તમે ને બાળક અમે તમારા.
અરે રાજા અજમલ, આજ જે માંગવું હોય માંગી લેજો, કારણ કે પાછળથી તમારે પછતાવાનો વારો ન આવે મારા ભગત.
અરે હા પ્રભુ, જે તમે મને પહેલું પુષ્પ આપ્યું એનો જન્મ થાય એનું નામ મારે શું રાખવું મારા નામ?
એના નામ તમે રૂડા વિરમદેવ જેવા રાખજો.
અરે હા પ્રભુ, જે મને બીજું પુષ્પ આપ્યું એનો જન્મ થાય એનું નામ મારે શું રાખવું?
એના નામ તમે એવા રાખો કે આજ આખા બધા પાપીઓના પાપ હરી જાય, જે આ બધા દુખીઓ રહેશે ને એના દુઃખ હરી અને મારી પાસે રાખી લઉં એવા ramapir જેવા મારા નામ રાખજો ભગત.
અરે હા પ્રભુ, તમે આવો એની કાંક મને સાયલ આપો મારા નાથ.
અરે મારા લાડીલા ભગત, મારી ચૌદસો ને એકસઠ ની સાલ,
અરે હા પ્રભુ, તો એની કાંક મને તિથિ આપો.
એ ઓલી તિથિ અગિયાર રસ ને ગુરુવાર.
અરે હા પ્રભુ, તમે આવો એની મને ખબર કેમ પડે?
અરે મારા ભગત, જ્યારે મારા માતા મિનળદેવ ગૌશાળામાં જાણે નીણ કરવા જાય ત્યારે ઓલા દૂધડા સુલે મૂકીને જાય, એ દૂધડા હું મારી જમણા પગની ધુજારીએ જ્યારે ઉભરાય ત્યારે મારા જમણા પગની ધુજારીએ હું ઠારી દઉં ને ત્યારે ધારજો. પણ એ હું કહું તેથી કુમકુમના પગલા પાડું, તેથી મેલની મારતા કુમકુમના પગલા પાડું, તેથી ક્યાં પાડું? કોમા કુમના પગલા પાડી દઉં.
કુમ કુમની પગલી પાડું રંગ મેલ મારે.
જોજો રાજા અજમલ, આ મારા કુમકુમના પગલા માટે નાના નાના પગલા પાડી દવા મેલ મારે.
એવી નાની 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 પગલી પાડું રંગ મેલ મારે.
તારજો જાના માદડા કોમા કુમના પગલા
જાણો તમે જાણો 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 એ જાણો મારા, કુમ કુમની પગલી પાડું રંગ મેલ મારે.
આવો આખો રે, આખો રે, આખો જન મારો તમારો સફળ થઈ જા, થઈ જા.
આવો આખો રે જન્મ તમારો સફળ થયો.
તમને મળ્યા દ્વારિકાના નાથ. આખો રે જન્મ તમારો સફળ થઈ જા.
તમને એ તમને નમ્યા દ્વારકાના નાથ. આખો રે જન્મ તમારો સફળ થયો.
કદાચ આ કાનુડાના પ્રાણ વિયા જાય ને, પણ કોઈ બોલેલા બોલ ન જાય. બોલેલા બોલેલા બોલેલા
બોલેલા એ બોલે કાનડો પાલશે રે.
બોલે બીજું ન બોલાય, માટે બોલેલા, માટે બોલેલા. બોલલા
બોલ્યા પછી એ બીજું ન બોલો. બોલેલા એ બોલે કનૈયો બાલશે રે.
રતના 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 કટોરા નાખી રે.
એ લઈ જાઓ રાધા કટોરો વીર કેડિયો રે.
બીજું મારા મીનળ પાણી આવરતુના કટોરા નાખી રે.
દેજો બાપા એ મીનળ દેવની આજ. રાધાના કટોરો વીર કેડિયો.
અરે મારા ભગત, હજી કાંઈ માંગવાનું હોય તો માંગી લેજો, કારણ કે પાછળથી પસ્તાવાનો વારો ન હોય. અખિલ બ્રહ્મનો નાથ તમારી માટે અતિ પ્રસન્ન થયા છે.
અરે હા પ્રભુ, તો એક સત્યનો કોલ આપી દો મારા નાથ.
પ્રાણ જાય પણ કાનુડાના વચન ન જાય. આ મારો સત્યનો કોલ છે. જાઓ, કોલ છે, જાઓ.